દ્વારકેશ ફાઉન્ડેશન દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. આજે તારાપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં ભરવાડ સમાજ આયોજિત સન્માન સમારંભમાં દ્વારકેશ ફાઉન્ડેશન દ્વારા સમાજમાં શિક્ષણનું સ્તર વધે અને તમામ ક્ષેત્રે ભરવાડ સમાજના યુવાનો આગળ વધે તેવા આશય સાથે દ્વારકેશ ફાઉન્ડેશને પહેલ કરી સન્માન સમારંભનું આયોજન કર્યું, જેમાં અલગ અલગ ઠાકર દ્વારાના મહંતો, આગેવાનો, આમંત્રિત મહેમાનો, સરકારી નોકરીમાં સમાજના હોદ્દેદારો, વિદ્યાર્થીઓ સહિત સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, સાંસદ મિતેશભાઈ પટેલ અને ખંભાત વિધાનસભાના ચિરાગભાઈ પટેલ સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. ભરવાડ સમાજમાં અમુક રૂઢિચુસ્ત પરંપરાઓ અને કુરિવાજોને ભૂલીને સમાજના યુવાનો તથા યુવતીઓએ શિક્ષણ ક્ષેત્રે રસ દાખવીને સમાજમાં એક અલગ ચીલો ચીતરવો જોઈએ. સાથે સાથે ધોરણ 12માં 90%થી પાસ થનારને ચારુસેટ યુનિવર્સિટીમાં અભ્યાસ અર્થે કોઈપણ સહાય કે સલાહની જરૂર હોય તો હું આપની સાથે છું. પ્રસંગોપાત સાંસદ મિતેશભાઈ તથા ચિરાગભાઈએ પણ સમાજમાં નવચેતનારૂપી ભાષણ આપી આ સન્માન સમારંભને શોભાવ્યો હતો. તમામ મહેમાનોનું શાલ ઉઢાડી અને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું અને આશરે 100 જેટલા વિદ્યાર્થીઓ અને તારલાઓનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. આ તમામ આયોજન તારાપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ વિજયભાઈ ભરવાડ અને દ્વારકેશ ગ્રુપના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ખૂબ આનંદ થાય એવી વાત છે કે દ્વારકેશ ગોપાલક સમાજ દ્વારા સમાજના દીકરા દીકરીઓને શૈક્ષણિક પુરસ્કારથી સન્માનિત કરી અને ભણવા માટે જે પ્રોત્સાહન આપે છે, અને દરેક સમાજે પણ આ કરવું જોઈએ કે પોતાના સમાજના દીકરા દીકરી ભણતા વિદ્યાર્થીઓ, તેજસ્વી વિદ્યાર્થીઓ સન્માન કરી અને આગળ જીવનની અંદર વધે એના માટે આજે જે દ્વારકેશ ફાઉન્ડેશનના વિજયભાઈ અને પોપટભાઈના પરિવાર અને આખા સમગ્ર ટીમ તરફ જે થયું તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
દ્વારકેશ ગોપાલક સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનું સમાજના જે 10મા અને 12મા ધોરણમાં જે વિદ્યાર્થીઓ ખૂબ ઉચ્ચ માર્ક્સથી પાસ થયા છે એમનું સન્માન રાખવામાં આવ્યું છે. આ સમાજના અગ્રણી આદરણીય પોપટભાઈ, વિજયભાઈ અને સમાજના સૌ મહાનુભાવોએ જે રીતનું સમાજના દીકરા દીકરીઓ માટે સન્માન રાખવામાં આવ્યું છે અને એ પણ ભરવાડ સમાજ દ્વારા, કે જે સમાજ અત્યારે શિક્ષણમાં પણ ખૂબ આગળ વધી રહ્યો છે, એ માટે દીકરા દીકરીઓને જે પ્લેટફોર્મ આપ્યો છે તે બદલ સમાજના સૌ અગ્રણીઓનો આભાર માનું છું અને આ જ રીતનું કામ આવતા વર્ષોમાં પણ સમાજ માટે કરતા રહે તેવી અભ્યર્થના, પ્રાર્થના.
આજનો કાર્યક્રમ અમારે દ્વારકેશ ફાઉન્ડેશન દ્વારા તેજસ્વી તારલાઓ જે વિદ્યાર્થીઓ છે, જે શિક્ષણ લઈ રહ્યા છે, એમનો ઇનામ વિતરણનો કાર્યક્રમ છે.
સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે શું પ્રયાસો હાથ ધરવામાં આવે છે?
શિક્ષણમાં સમાજમાં શિક્ષણ વધે એના માટેના અમારે અહીંયા તારાપુર વિજયભાઈ દ્વારા આ ઇનામ વિતરણનો કાર્યક્રમ છે. સાથે બાવળિયારી, બોરુ, આણંદ, ભાવનગર જિલ્લામાં હોસ્ટેલો પણ છે અને એ હોસ્ટેલોમાંથી ભરવાડ સમાજના દીકરા દીકરીઓ ખૂબ સારી પ્રમાણમાં શિક્ષણ લઈ રહ્યા છે અને શિક્ષણનો વ્યાપ ખૂબ વધ્યો છે.
આજરોજ તારાપુર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે દ્વારકેશ ફાઉન્ડેશન તારાપુર દ્વારા અમે લોકોએ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ, તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહનો પ્રોગ્રામ ગોઠવેલો હતો. એમાં તમે સરકારના જે કંઈ અધિકારીઓ, તલાટી છે, પોલીસ કર્મચારીઓ છે, કોઈ આર્મીમાં છે, દરેક અધિકારીઓનું પણ સન્માન માન્ય સંતોષી અને આગેવાનો, રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. અને અમારા સંતોષશ્રી અને આગેવાનો દ્વારા અમને આહવાન કરવામાં આવ્યું હતું કે જે આ બાળકોને પ્રોત્સાહન આપ્યું છે એ ખરેખર સમાજમાં દરેક જગ્યાએ દરેક સમાજના આગેવાનોએ દરેક જિલ્લા વાઇઝ છોકરાઓને ઉત્સાહિત કરવા માટે આવો દરેક જિલ્લામાં પ્રોગ્રામ કરવો જોઈએ, એવો મારા સમાજના દરેક આગેવાનોને નિવેદન છે.